હેલો ફ્રેન્ડ, Narvansih Vlogમાં ફરી તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ ભૂતનાથ મહાદેવ મંદિર, જે કામરેજ તાલુકાના ભૈરવ ગામમાં આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે તે અતિ પ્રાચીન મંદિરના દર્શન કરીએ અને ત્યાંનો સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. આપણે પહોંચી ગયા ભૂતનાથ મહાદેવ મંદિર. તો ચાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીએ અને આ મંદિરનો ઇતિહાસ પણ જાણીએ.
ભૂતનાથ મહાદેવ મંદિર સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલું ભૈરવ ગામ, એ ગામમાં આવેલું છે. અને ભૈરવ ગામમાં સ્વયંભૂ શિવલિંગ 5 મંદિર આવેલા છે, જે અલગ અલગ નામ તરીકે જાણીતા છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભૂતનાથ મહાદેવ મંદિર. તમે જે કુદરતી નજારો જોઈ રહ્યા છો, આ એક તાપી કિનારે આવેલું મંદિર છે ભૂતનાથ મહાદેવ, અને સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થઈ છે. આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ કરવામાં આવેલો છે. તમે જોઈ રહ્યા છો કે જે અડધું મંદિર છે ને અડધો પીપળો છે. પીપળામાં મહાદેવની શિવલિંગ પ્રસન્ન થઈ છે, એટલા માટે ભૂતનાથ મહાદેવ નામ પાડવામાં આવ્યું છે. અને આ ભૈરવ ગામમાં આવેલું છે. અહીંયાના પૂજારી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ભૈરવ ગામમાં આજ સુધી કોઈ અકાળે મૃત્યુ થયા નથી. ભૂતનાથ મહાદેવ નામ એટલે પાડવામાં આવ્યું છે કે પીપળે આપણે જાણીએ છીએ કે ભૂત હોય છે અને પીપળાની બાજુમાં શિવલિંગ પ્રગટ થયું હતું, એટલા માટે ભૂતનાથ મહાદેવ નામ પાડવામાં આવ્યું હતું. અને આ પીપળામાં મહાદેવના દર્શન થાય છે, ઘણા ભક્તો દર્શન પણ કરે છે. મિત્રો, આ જગ્યા તાપી કિનારે આવેલી છે અને સુંદરમય વાતાવરણ, પ્રકૃતિ સૌંદર્ય છે અને બેહવાલાયક જગ્યા, સરસ મજાનું શાંત વાતાવરણ. અને સવારમાં જો આવો તો સરસ મજાના ચકલા પક્ષીઓનો અવાજ ખરેખર આપણે જાણવા જેવું હોય છે. મિત્રો, તમે ભૈરવ ગામમાં આવો ત્યારે ભૂતનાથ મહાદેવ મંદિર આવવા માટે કાળભૈરવ માતા દાદાના મંદિરની બાજુમાંથી ભૂતનાથ મહાદેવ મંદિરે આવવાનો રસ્તો છે. તો મિત્રો, જો તમે સુરતમાં રહેતા હોય તો જરૂર ને જરૂર આ મંદિરના દર્શન કરજો.
આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Narvansih vlog અને ઇન્સ્ટાગ્રામ ચેનલ Narvansih vlog ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો અમારી ચેનલમાં જોતા રહો. તો મિત્રો, આપણને અહીંયાનો ઇતિહાસની વાત કરશે અહીંયા રહેતા પૂજારી, તો આપણે તેમની પાસેથી પણ માહિતી લઈશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, આપણને ભૂતનાથ મહાદેવની મંદિરની માહિતી આપશે વિરેનભાઈ ગૌસ્વામી.
ઓમ નમો નારાયણ. મારું નામ હિરેનગીરી ગોસ્વામી છે. અમે ભૈરવ ગામના વતની છીએ અને આ ભૂતનાથ મહાદેવ દાદાનું મંદિર છે, પૌરાણિક મંદિર છે, એ સ્વયંભૂ છે. ભૈરવ ગામના અંદર 6 મહાદેવના મંદિર છે. ભૂતનાથ મહાદેવ, દૂધ પાપેશ્વર મહાદેવ, ઋણમોચનનાથ મહાદેવ, પાપમોચનનાથ મહાદેવ, મોક્ષેશ્વર મહાદેવ અને કાલ ભૈરવનાથ મહાદેવ. આ 6 મંદિર છે એ સ્વયંભૂ છે અને એક શક્તિપીઠ છે જે પાતાળ ભૈરવી ચર્ચામાના નામે ઓળખાય છે. આ ભૂતનાથ મહાદેવનું એ મહાત્મ્ય છે કે ભૂતનો વાસ પીપળે, જે આપણી ગુજરાતીમાં કહેવત છે, તો આ ભૂતનો વાસ સાક્ષાત તમને જોવામાં આવે છે. ભૂત દાદા ભૂતનાથ મહાદેવ સાક્ષાત પીપળાની અંદર વાસ છે. આ ભૂતનાથ મહાદેવ દાદા કાલ ભૈરવના રક્ષક છે. આપણે કદાચ કોઈ મંત્રીને મળવું હોય તો તેમના પીએને આપણે જણાવવું પડે કે મારે મંત્રી સાહેબને મળવું, તો તમારે કાલ ભૈરવ મહાદેવ દાદાના મંદિરના દર્શન કરવા હોય તો ભૂતનાથ દાદાના દર્શન પહેલા કરવા જરૂરી છે. ભૂતનાથ દાદા તમને આજ્ઞા આપે કે હા ભાઈ, તમે ત્યાં મળી શકો છો. ભૂતનાથની પૂજા કર્યા પછી તમે કાલ ભૈરવની પૂજા કરી શકો છો, તો એ તમારું કાર્ય એકદમ સફળ થઈ જશે. અને મેં જ્યાં સુધી મારી ઉંમર 45 વર્ષ, ત્યાં સુધી અમારા ભૈરવ ગામની અંદર આપતકાળ મૃત્યુ કોઈનું થયું નથી. એટલો આ દાદાનો અમારી પર આશીર્વાદ રહ્યો છે ભૈરવ ગામની અંદર.
રામા પીરના એમાં ઘોડલા ચડતા રે દીઠા રામા પીર, પીરના હરજી બાઠી ગુણ ગાવે, એના ચરણે શીશ નમાવે. હે જી, હે જી. કાજ સવારે ભોળા, કાજ સવારે, કાજ સવારે ભોલા, ભગતન કે ભોલા, રખવાલા મતવાલા રખવાલા, કે બમ બમ ભોલા શંકર, જય મહાદેવ. કે બમ બમ ભોલા શંકર, સદાશિવ ભોલા શંકર, ગલે में નાગ પહેન કર, કે બમ બમ ભોલા શંકર. એ રાવણ ને ભોલા લંકા દી હે, રામચંદ્ર જી કો ધનુષ દિયા. ओ रावण ने तूने लंका दी है, रामचंद्र जी को धनुष दिया है। ए धनुष उठा कर भोला, धनुष उठा कर भोला, पार्वती और तूने रखवाला मतवाला रखवाला, के बम बम भोला शंकर, सदाशिव भोला शंकर, गले में नाग पहनकर नम डमरू बाजे, के बम बम भोला शंकर, के बम बम भोला शंकर सदा।
તો ફ્રેન્ડ્સ, તમને ભૂતનાથ મહાદેવ મંદિરના દર્શન કરાવ્યા અને ત્યાંનો ઇતિહાસ પણ જણાવ્યો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા.